D N T V, a leading local news channel of Vadodara.
હારીજ જૈન દેરાસર ખાતે ગુરુ પૂર્ણિમાની ભવ્ય રીતે વિશેષ ઉજવણી કરવામાં આવી હતી. હારીજ ખાતે ગુરુ પૂર્ણિમાના પવિત્ર પર્વના રોજ જૈન દેરાસરના પરિસરમાં જૈન મુનિરાજ દેવર્ષિ વલ્લભ વિજય મહારાજની વિશેષ ઉપસ્થિતિમાં સુંદર ઉજવણી કરવામાં આવી હતી. મુનિરાજે હારીજમાં કેપી હાઈસ્કૂલમાં પોતાનો અભ્યાસ પૂર્ણ કર્યો હતો, જેમાં તેમનું નામ ચિંતન શાહ હતો અને જેઓએ સત્તર વર્ષ બાદ પોતાના વતનનું ઋણ અદા કરવા હારીજમાં પધાર્યા હતા. સત્તર વર્ષ પહેલા જૈન ભગવત દીક્ષા અંગીકાર કરી અને ચિંતનભાઈમાંથી મુનિરાજ દેવર્ષિ વલ્લભ વિજય મહારાજ નામ ધારણ કર્યું હતું. મહારાજે ગુરુજનોનું ઋણ અદા કરવાની ઈચ્છા વ્યક્ત કરતા હારીજ જૈન દેરાસર પરિસર ખાતે ગુરુ પૂનમ પર્વની ગુરુજીઓ સાથે ઉજવણી કરવાનો સુંદર વિચાર તેમણે વ્યક્ત કર્યો હતો. આ કાર્યક્રમમાં ઓગણીસો ને સત્તાણું વર્ષની બેચમાં અભ્યાસ કરતા સહ અધ્યાયી મિત્રો પણ ઉપસ્થિત રહ્યા હતા. પધારેલ ગુરુજીઓનું કુમકુમ તિલક સાથે ચરણ પૂજન કરી ભેટ સોગાત આપી ગુરુજીઓનું સન્માન કરવામાં આવ્યું હતું. આ સુંદર કાર્યક્રમનું આયોજન જયેશભાઈ તેમજ ચિરાગભાઈ, સંજયભાઈ, પીઆઈ ઠક્કર સાહેબ દ્વારા સંચાલન કરવામાં આવ્યું હતું. તો સાથે સૌ મિત્રોએ ભોજન પ્રસાદ લઈને કાર્યક્રમને સફળ બનાવ્યો હતો.